અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલા ઈએસઆઈસી હોસ્પિટલના આજરોજ સવારના સમયે અચાનક જ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સૌપ્રથમ હોસ્પિટલના સારવાર લઈ રહેલા દર્દીઓનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તેઓને અન્ય હોસ્પિટલના સારવાર અર્થ ખસેડવામાં આવ્યા. ત્યારબાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે આ સમગ્ર પ્રક્રિયા અંતે મોક ડ્રીલ જાહેર કરવામાં આવી હતી. અંકલેશ્વર વહીવટી તંત્ર દ્વારા હોસ્પિટલમાં આગ લાગે ત્યારે કરવામાં આવતી કામગીરીની તૈયારીઓના ભાગરૂપે આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયર વિભાગ અને હોસ્પિટલના પ્રશાસન કેટલું સજ્જ છે તે ચકાસવામાં આવ્યું હતું. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ તેમજ ફાયર ઓફિસર પ્રિતેશ પટેલ સહિતના અધિકારીઓ જોડાયા હતા અને સુરક્ષા તેમજ સલામતીના પગલાંની ચકાસણી કરી હતી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઈએસઆઈ હોસ્પિટલમાં આગના મોકડ્રીલ યોજવામાં આવી હતી. અંકલેશ્વર અને પાનોલી વિસ્તારમાં ઘણી જીઆઈડીસીમાં ઔદ્યોગિક એકમો આવેલ હોય, અચાનક અવારનવાર આગના બનાવો બનતા હોય છે. આપના માધ્યમથી જણાવું છું કે આગનો નો બનાવ બને ત્યારે કઈ રીતે બચી શકાય તેનો મોકડ્રીલનો આ હેતુ રહેલ છે.